મોબાઈલે માણસને હાવ મારી નાખ્યો. આ મોબાઈલમાં ઘણા જોયો તમે, રોડે નીકળીને તો ગાડીમાં ત્રણ જણા આમ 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 કરતા જ હોય. આપણે ગાડી ફટ દઈને વી જાય એટલે આમ જોઈ લેજો, આમ આમ રેલવે સ્ટેશન આમ એક જણો આમ આમ કરતો કરતો પોતાના જે એપાર્ટમેન્ટમાં રહેતો હતો, 10-15 માળનું હતું, એ આમ આમ કરતો આમ લીફનો બટન દબ્યું, લીપ આવી ગઈ. એમણામ જઈને પાછો એના ફ્લોરનું બટન દબી દીધું, લીપ ઉપડી ગઈ. રસ્તે કોકે પાછું વચ્ચે કોઈ બટન દબ્યું ને તો લીપ ઊભી રહી, એટલે આ ભાઈ આમણામ કરતો કરતો નીકળી ગયો. એનો જે ખૂણાનો ફ્લેટ હતો જે માળે, એ જ ફ્લેટમાં અહીં ન્યાય હતો અને દરવાજો ખુલ્લો હતો, સીધે સીધો બેસી ગયો. તો ઘરે રૂમમાં તે જે બેન હતા એ આમ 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 એ આવીને બેઠો એટલે સીધું પાણી આપ્યું, એટલે એ ઓલો પાણી આમ પીધું. થોડીક વાર થઈ ત્યાં જે ફ્લેટનો માલિક હતો, આ તો પાંચમા માળે, ઓલાને આઠમા માળે જવાનું હતું, પણ ખરેખર પાંચમા ફ્લોરમાં આવી ગયેલો. તે જે પાંચમા ફ્લોરનો મેન માલિક હતો ને એ આમ આમ જ આવ્યો. એને આવીને ઓલા ભાઈને જોયા તા, સોરી સોરી સોરી, મારે ખોટા ઘરે અવાઈ ગયું. બોલો હવે આમાં તમે કરો હું મને કયો તમે. પછી એની પત્ની દોડી, ડોગ આ જ ઘર આપણું છે, ઓલો હમણાં આવી ગયો. જે તમારી મતિ અને બુદ્ધિને એક બાજુ લઈ જાય એટલો બધો કોઈને આગ્રહ ના રાખો. આ કારણ કે આ મોબાઈલનો આગ્રહ થઈ ગયો હવે. એ તો હવે આ બધા મોબાઈલ આવ્યા, શરૂઆતમાં તો બ્લેક એન્ડ વ્હાઈટ આવતા. હા, સૂટો મારો તો કોકને લોહી નીકળી જાય. અને ગામડામાં તાજા તાજા ફોન આવ્યા ને તો ગામડાની બહેનોને ખબર નહોતી આમાં કેસેટું વાગે એમ. તેના પતિને ફોન કરતા ને તો કારણ કે એટલે બધા ટાવર નહીં, એટલે વધારે કેસેટ વાગે, એ આપકા કોલ નહીં લે શકતા. હવે એ બેનને સાંભળવા મળે પછી શું થાય? ઘરે આવે એટલે સીધો ઝપટ બોલાવે, એ બેન એ હતી કોણ? અને મારો ફોન લેવાની ના પાડે હતી કોણ? અરે કે પણ કેસેટ એવી થોડી કેસેટ વાગે. એ સમજાવવામાં અઠવાડિયા વયા જતા હતા. આ મોબાઈલે કંઈક ના ઘર ભાંગી નાખ્યા. પણ જીવનની અંદર પેલો એલો પરિચય થાય તો માણસની વાણીથી પરિચય થાય છે. પ્રથમ શબ્દ લાગે છે વાણી. પેલી મુલાકાત થાય, અહીંથી કદાચ ગાંધીનગર સુધી એક સાથે ગાડીમાં બેસવા મળે અથવા તો કોઈ પ્રસંગમાં થોડી વાર કલાક બેસવા મળે અને સામસામા વાતું કરી લ્યો તો સાંભળી લેજો, કાયમના સંબંધી થઈ જાવ ને એવો સંબંધ, બેની વાણી હરખી હોય તો. બાકી ફ્લાઇટમાં જતા હોય ને જો આપણી બાજુમાં કોઈક એવો ભટકાણો હોય, હવે એમાં અમારે તો ઉજાગરા જ હોય અને એમાંય સાહેબ થોડુંક ઉપર જાય ને પછી તો ન ઊંઘવા દે તો ઊંઘ આવે. અને એકવાર મારે આમ આમ નીંદર આવી ગઈ અને એ ભાઈએ જે મને કોણી મારી, એ સીધો સોરી સોરી ભાઈ, કઈ ઓળખતો નહોતો. મને કે કેટલા ભાઈઓ છો? હું કહું 4. 8 હોત તમે શું કરી લ્યો? મેં ભાઈ કાંઈ કરો. એટલે ત્યારે આપણને એમ થાય કે આ પ્લેન ક્રેક થવું જોઈએ, ભલે મરી જાય પણ આની ભેગું તો કલાક કેમ કાઢવી? કહેવાનો અર્થ, જ્યાં ભેગું બેસવામાં તમને આનંદ આવે, જેને મળવાથી તમને આનંદ આવે. તમે આ બાજુથી તમે જો લગભગ ઘરની એક એક વ્યક્તિ છે, તો ત્યાં આપણા છે ને પૂછજો. મૂળ અમેરિકન માણસો જે છે એમાં બહુ પરિવાર જેવું નહીં. આમ જો પરિવાર હોય તો એને લેંગ્વેજમાં ભાષા હોય ને, તો શબ્દ હોય ને એનો. તો હાલો અંગ્રેજીમાં કાકાને શું કહેવાય? અંકલ. મામાને બોલો ને. હાવ તમે ઢીલા કેમ બેઠા? તમારે પેમેન્ટ દેવું નથી ને તમે કેમ ઢીલા બેઠા? હાવ જાણે આમ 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 એમ થઈ ગયું કે અરે આવડે શું કરશે આગળ. હું તમને હસાવા આવ્યો યાર. કાકાને અંકલ, મામાને અંકલ, ફુવાને, માસાને. હવે કોકે કીધું મારા અંકલ આવ્યા તો આપણે કોની ઘરે મોકલવા? સમજવા શું એનો અર્થ એ થયો કે ત્યાં ફેમિલી નથી. આંટીમાં આખો લોટ આવી જાય. કાકી આંટી, માસી આંટી, ફઈ આંટી. છે અંગ્રેજીમાં પાટલા હાહુનું સ્પેલિંગ બતાવે કોઈ? હાઠુભાઈ નો સ્પેલિંગ લ્યો, કરો અંગ્રેજી હાઠુભાઈ. મારો કહેવાનો અર્થ એ છે કે એક ભારત જ એક એવો છે ને, એમાંય આપણી ગરવી ગુજરાત, એ આપણા જે સંસ્કાર જે છે, એક નાનો એવો પ્રસંગ હોય તો આખો પરિવાર હિલોળા કરતો હોય છે. એટલે આજે સંસ્કાર લઈને બેઠેલા છીએ. આપણે કુળદેવી છે, આપણે ગુરુ છે, આપણે ઈષ્ટદેવ છે, અને એ બધાયનું આપણે ઉપનામ આપણા માવતરને આપીએ છીએ. આપણી મોટામાં મોટો દેવ કોણ? આપણો બાપ, જેણે આપણને જગત દેખાડ્યો. ઘણા દોઢા સુધરી જાય ને જીતભાઈ, પછી કે પપ્પા તમને ખબર ના પડે. પપ્પાને ખબર પડતી હતી એટલે તને ઘૂઘા મોટો કર્યો, નકર તને ઘોડિયામાં તો તેથી મીંદડા ન આપી દે. જે વ્યક્તિ વડીલોનું સન્માન ન કરી શકે એ વ્યક્તિ કોઈ દી બીજાને માન ના આપી શકે. જે મોટાને સન્માન આપે, પણ એ સન્માન ક્યારે આપી શકે કે જે એના માવતરને સન્માન આપી શકતો હોય, પરિવારને સન્માન આપી શકતો હોય, એ જ બીજાને સન્માન આપી શકતો હોય. હમણાં ન થઈ શકે. કારણ કે આપણી ભૂમિ છે એ મહેમાનોની ભૂમિ છે ને. મહેમાનોને માન જેદી દલ ભરીને દીધા નહીં, એ પાછું કહું તમને, મેં જેટલું માન મેળવે એને મહેમાન કહેવાય, નહીતર માવઠું કહેવાય.
મહેમાન એટલે કોને કહેવાય? આ આવ્યા ને આ ગયા, પ્રસંગમાં આવ્યા, પ્રસંગ ઉકલ્યો એ પેલા નીકળી ગયા. અમુક 15-15 દી રોકાય, એને મહેમાન ન કહેવાય, માવઠું કહેવાય.